આ તો નવું બાઈક લઈને હેડે જો પમ ઉપર. મિતુલભાઈ ગયા રીતે એમના માટે પાસ્તા મૂક્યા હતા. પાયલ ભાભી ઉભરે. મમ્મીને આવી જશે સેમોણાથી ઘરે. હાલ જ આવ્યો ત્રણ જણા, નવો ચા મૂક્યો હો.
ના ઉપાડે નહીં જોઈશું જાજી હોય.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આજે વ્લોગ સ્ટાર્ટ કરે છે સાડા સાતે. વહેલા ઉઠી જઈ, ચા બા પી લીધી અને હવે ભાભીએ તો વહેલા વહેલા ટિફિન બનાવી દીધું. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? અમે તો વહેલા વહેલા નહીં લુગડો ધોવા બેસી જઈએ. ગુડ મોર્નિંગ.
મોર્નિંગ, જય માતાજી.
ચા પાણી કર્યા?
ફોન કરીને તો બહાર જવાનું.
વહેલા વહેલા સાડા સાત વાગે લુગડો ધોવા બેસી જઈએ. જો જવાનું છે ફઈના ઘરે.
આવે તો.
આપણે આ તો ધાબા ઉપર નવની બાતો નહીં ધોઈને રેડી થઈ જાય. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ઓવે.
આજે ચમ તમે કામકાજ કરો છો? હા.
મમ્મી જાય ને એટલે.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પી નવા કોમી કરી.
આજ તો બહાર જવાનું છે એટલે આપણે આવી જતા પેલા ઘરે અને હવે તો વહેલા વહેલા કામકાજ કરી. ટિફિન વિફિન નહીં કું?
ના, તો ટિફિન નહીં, તાર કાકાને જવાનું નહીં કોમે.
હા.
નહીં કર્યું તે વધારે કચરો ને એવું વાળે વહેલા.
હા, મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હો, ચા પીધી ને હવે કચરો ને એવું વાળે.
હા, સાથે દાદી ચા પાણી કરી છે. Good morning.
કેટલું કેટલું ઘેરીએ છે?
કેટલું ગેરો છો? Good morning.
Good morning, જય માતાજી.
આજ તો મેં એવું જવાનું નહીં.
તારા બોલ, તારા બને.
ના, જતા હો. તો તો બાઇક લઈને નહીં જવાનું?
જતા
હા, ના, જતા હો.
એટલે
જતા હો, જતા હો. કાલ જવાનું હતું તો આવત ઊભા દાડો, રાત તો નહીં ફાવતું. દાદા ચા પીને જ્યાં?
કેમ ના ફા ફાવશે એક રાત્રે મને.
હા, મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
Over.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ના.
ચમ? ગાઈસ, આપણે આયા હતા ધાબા ઉપર ન તો પિન્ટુ કાકા તો ઘેર છે, રનિંગ કરવા જ્યાં નહીં અને ચા પીવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
આજ તો ગુરુવાર હન, ગુરુવારના રંગીન કપડાં પહેરીને તૈયાર થઈ જાય, ટિફિન ભરી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પાણી કર્યા?
હવે ચા પાણી કરે, રાત તો કહીને ચાર સાડા ચારે ઉઠ્યા, જવાનું બધે.
તો બહાર જવાનું છે તો જો વાહણ બાહણ કાઢી દીધા.
હવે વાહણ છેલ્લે હવે ઘસી નાખવું પડે.
કે પછી મામી લુગડા ધોવા જ બેઠી છે.
હા, હવે વાહણ ઘસી નાખવું.
ચાલો, આ તો નવું બાઈક લઈને હેડે જો પમ ઉપર.
ગઈસ, વાગ્યા સાડા નવ ને ભાભીએ તો લુગડો ધોઈને તો નેચે નાખે ને હવે નાવા જવાની તૈયારીઓ કરી છે. અને વિના કાચી, મમ્મી ને નાના કાચી ત્રણ તો જ્યાં બેસવા માટે ટીના ફઈને ઘરે, મહાશિવરાત્રીનો પહેલો તહેવાર આવે એટલે એના હારા મરી જતા, તો ત્યાં બેહવા જઈ અને આપણે જઈએ પેલા ઘરે, કારણ કે વિના કાચીને ધોઈને ધાબા ઉપર, એટલે પેલા ઘરે જઈએ. આપણે આવ્યા પેલા ઘરે ન હોય તો પાણી મૂકી નાવા માટે. કાકા તો ગયા તા આજ તો ઘેરી નહીં. હમ એ દાદી સાફ સફાઈ કરી છે અને રેમ કઈ હોય તો છોકરો રમતો હશે નહીં, તે મેં કીધું નાની ઢીંગલ પે રમી.
આજીવન આખો એટલે બે જણા આવી ગયા વાળા, છોકરા ઘેર ના હોય.
હા, પગમાં આવી જાય ને તો શું થાય? તો કઈ આપણે પેલા ઘેર આવ્યા હતા ને તો રધી બધી નહીં ધોઈને લુગડો ધોવા બેઠો છી.
પોતાને રોધ્યું, નાયો ને હવે લુગડો ધોઈ અને કચરા પોતું હજી પેલા ઘરમાં ની બાકી હ, તે પછી કર દઉં.
હા, હમ
મતલબ મારા બે જ છે ખાલી.
દાદા એમ કહેતા હતા કે મારા ખાવાનું ઠેકાણું નહીં, તાર મમ્મી તાર માને કહેજે તૈયાર થઈને રહે.
એ તો તૈયાર છે, લુગડો આગળ પાછો કરી દેશી કરવા.
લાયા ઘાઘરા?
ઘાઘરા ઈવાના તો એક વાગે કીધું ઈવાને, પણ બપમાના સિવાય ગયા ને તેરા બે લાયા, તે એક જોડ મેં ભેગો કરીને ઈકન મેલે અને એક જોડ પહેરી જાય લઈ.
હમ તો પહેરી જવાનું.
એટલે કાલ જોન આવે ને એટલે પહેરવા થાય ને.
હમ ચાલો સિવાય ઘાઘરા તે લાયા અમ્માના પાયલ ભાભીનું લઈ જાઓ.
આ
હવે તો ઠંડી ના આવે, એ તો મારું લઈ જાઓ, એ લઈ જવું
આ કોણ મારું મન થઈ રે
થઈ રે, પણ એમાં મમ્મીનું તૈણો નહીં વળજે.
મારે થઈ
ના પાયને પહેરવા જોવા બાબા
ના, હું નહીં લઈ જો દાદી, નહીં પહેરતી, લઈ જો.
કોઈ પહેરતું નહીં હવે તો.
થઈ રહ્યું,
સારું એ રહ્યું
પણ થઈ ના થઈ ને તો
થઈ રે.
થઈ રહ્યું. પહેરી જો.
આમાં તો
મારે તો પેલું જાડું જાડું હોય ને એટલે પછી ઠે અને ઠેલીમાં જ ઠેલીમાં જ કંટાળો તારા પૈસા
ના, એવું જાડું ના લઈ જવાય, પાતળું પાતળું પાછું મવરાવાનું છો.
લુગડો એક તો નેટ લઈ જતો હોય ને.
તારા એક એક બધા નથી, પણ રિંકલ કે લઈ જાવ પણ બદલવા.
હમ
તે લઈ પણ તો એ આવી જી જલ્દી, નકર પાસ્તા તમારે જેવું થઈ જાય.
હા, તો ગઈસ બળી જત. હમ તો ગઈસ દોઢ વાગ્યો ને પપ્પા આવે આયા ઘરે ખાવા, તો એમના માટે ડુંગળી બટાકાનું શાક બનાવીને મિતુલભાઈ ઘેરી તેમના માટે પાસ્તા મૂક્યા હતા. પાયલ ભાભી ઉભરે દીધા, જોડે ઉભા રહ્યો ના ઉભરાય
તો ના ઉભરે અને ખાલી
લગીર છેટા ખાઈએ ને એટલે એવું થાય. ગઈસ પપ્પા તો ઘેર આવી જતા ખાવા, મિતુલભાઈ સ્કૂલેથી આવી જાય ને એમના માટે પાસ્તા બનાવ્યા. પોચ ઉપર ત્રણ ઉપર રાખ. પપ્પા તો બહાર બેઠા બેઠા ચા મૂકી દીધી તે પીવી હી અને મમ્મીને આવવા થઈ તો હોય ચા કાઢીને મૂકી. ભાભી આવી. આપણે ત્યાં પેલા ઘરે ને તો ચા બા પીને બેઠો છી, જવા નતું બજાર.
તું હેડતી નહીં એટલે પછી મેં ના પાડી. અમારે અમારે ત્યાં કાકાને મેકલું એટલે અમારે આવી જાય ને એક જણું.
અલી પણ મારા મમ્મીને પછી હાલ આવી હમણાં.
હવે તને હેડવા
હમ
એટલે ચાલો હતો ના.
હવે કે ભાઈ જાય. હા,
હવે આ બધા જવા ઘેરા હતા. હા, જો
બધા ઘેર આયા બોલ.
વિશેષમાં આવ્યો મોટી
તે હવે જો હવે ઓરવા.
તાણ કુના અંગાત જવું? તમારે તો ભાઈબંધ જતા રે બધા.
મમ્મીને આવી જશે સેમણાથી ઘરે.
પાટણ તો નજીક કહેવાય.
હાલ જ આવ્યો ત્રણ જણાને હવે ચા મૂક્યો.
ફોન કર્યો ના ઉપાડે નહીં.
હ
હું જાજી હોય કો તો પેલા એક નતો એમ તો મિલાવી ના જે હોય ફોન મેલીને.
ખાઈને તરત હેડે તો.
બે વાગે બેઠો હતો નહીં,
ખાય.
હમ
કડક લાકડા જે પીવું માથું બાથું ઉતરી જાય.
પણ સારો હતો.
મંગળસૂત્ર પેલો મંગાયા તો એ નહીં જોયો તો ને વીડિયો ફોટામાં.
હા, તને ગમાઈ રાખજે.
ત્રણ એક ચાર હી.
એક તો અમારે ગમાડે ગયો, ત્રણ મહિના.
તો તાર ભાઈએ ગમાઈ લઈ લીધું પેલથી. કે ગમાડે નહીં ઘણી મોટું જે હોય ને પેન.
આરી આરી દેખજે ખોલજે.
હા,
આ પેલું
પેલ બાજુ ને તો ને
પેલા રે એ તો ફોનમાંથી ગમાડે તો ફોટો મેકલા હતા. આમ તો બધા નહીં હસતા કોઈ ભય મેં પાયલ ભય મેં.
એટલે બધા એક જેવા નતા એટલે હું તને ચાલશે. બધા મેં તમે જોયું મસ્ત પણ
ના જોયા અમે તો, પણ ભય મેં કીધું સારું લાગે. આ પીના
કેવું મોટું હમત પેલું રીએ
મેં હારે પેલા કમાય છેલ્લી ને હજી રાખી તમે
આરી રાખ આ બાજુ
મસ્ત ચારે ચાર
ચારે ચાર અસલ ત્યારે પાછા આવતા હતા તે પેલું વડ લઈ લો.
ગમે એ તું રાખ
છ હોજના અને બધા ખાવા બેહી જઈ જો ભૂસો થઈ ત્યાં ખાવાનું. આ બપોરનું શાક પડ્યું તો બપોર ખાધું નતું તે એ હારી હો.
બીજા એટલે ખા ગઈ તો હાડી હારી આસમાની કલર તો લઈ લો એરી હાલ લાગશે.
મસ્ત લાગશે લાલ બ્લાઉઝ સીવડાવવાનું.
પાલકું ડેરી વાળી
ગસ પારો બનાયા તો તે હાડી લીધી દરબારી.
હા.
હા, છ વાગે હાલ નાસ્તો કરે ને સાડા છ વાગે એટલે જો શાક બાક વગરનું કેમ ત્રણ ત્રણ તપેલો.
તો બટાકું, ખીચડી, ગાજર ને ડુંગળી.
ગાજર ડુંગળી નું કરો. શિયાળા જતા રહ્યા પછી ગાજર લાવ્યો.
હવે લાવેલું વેપાર દઈએ.
તો કઈશ આપણે આ ધાબા ઉપર હું મરચા નેચા લઈ જઈ હતી
આથી વાત તું પેલું હું મસ્ત
નતા ને બપોરે તે કહું તું કાલ નથી બનાવતી તેમ કીધું હશે તે લેતા હતી તે લઈ જઈ.
ત્યાં લઈ જા લાગતી હતા
હમ શાક વગર
બનાવું કહું શીખર નેચર લઈ ગયો છે હવે.
હમ
તને હું પછી લાવી હતી.
હમ.
પણ કોઈ લાવી, હું શું કહું, અચાનક જ.
હતા પેલા ઘરે અને તો જો ઊંધો બે ઇંચ વધી સગડી હમું જોયું.
હો તાન સગડી ઓમ તાકી તારા તો ખબર પડે મળતો તો.
હા, આજ તો તમે બે જણા નહીં.
આ તો બે જણા તારે જો ખીચડી મેલી હવે દાળ બફાય, દાળ ઢોકળી કરવાની.
અત્યારે
તારા કાકા કે દાળ ઢોકળી કરવાની.
રજા જતા.
હા, અને દુકાને જ ધ્યાન છે.
તો ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર. તો ક્યાં કર રહે હો?
બનાવી નહીં.
હમ.
ઈચ્છા નહીં તો બધું ખાવાની. ખાઈ લીધું અમે તો,
બાણ બાણ હવા ના કાઢે કો.
અમે ખાઈ લીધું ને એટલા.
અમે ખાઈ લીધું બધું અત્યારે.
પણ ભૂખ લાગી હતી ને ત્યાં આવીને તો ભેગોડું શાક ખાવા ટિફિન બનાવેલું પડે હતું ને, એ રોટલી બે ખાઈ લીધી.
હમ. તે મેં એ મારા મમ્મીએ, પાયલ ભાભીએ બધાએ ખાધું.
પણ ખીચડી એ ખાધી ફ્રીજમાં પણ
ચાલો તર ના ઉતરો.
એવું ફ્રીજમાં તો બગડે.
હમ.
ખીચડી ભૂખ લાગી ને હવે ત્રણ જણા માટે ખીચડી બનાવી, આટલો લોટ બોધ્યો અને મરચું વાટ્યું, થોડું મરચું બનાવી, શાકે પડ્યું ખા.
ચાલો. ગાઈસ, આપણે આ હતા ધાબા ઉપર ન હોય તો ખાવા બેસી જશી. ઉત્સવભાઈ એકલા પેલા રૂમમાં બેઠા ફોન જોઈ જઈને ખાઈ જોઈ. ચીની જજો તાન.
જેની હાલ તો આરતી કરીને આવે છે તે કઈ ગયો. એ આરતી કરે પણ જોવાનું.
એ ફોન જોવો ને.
એ ખાવું નહીં તારે? નહીં ખાવું? ના પાડ.
નકશુભાઈ આયા.
આ આલે નો પણ નહીં ખાતું.
ઓવો તો કે પણ ખાતું નહીં. આપણે હતા નેચર હોય ખાવા બેસી જશી બે જણા. અસ્તો દાદા ને નહીં એટલે બે અંગાત બેઠો.
હેલો ખાવા.
ખાઈ લો. તમારે નહીં ખાવાનું?
દારૂ લઈ જવાનું.
દાળ ઢોકળી લઈ જા, ખાવી હતી.
એ એવાનો દાદી
દાદી જતી રહી એટલે
એવું?
જતી રહી એટલે ખાવા નહીં ભાવતું.
પેલું
ઓહો, હું હું
દાદી જતી રહી એટલે મારે નહીં ખાવાનું.
હા, તો દાદીને તો હવે અમે અમારા ઘેર રાખશું તો કરશો તમે બોલો.
નહીં ભાવે. એને હાથ
અને દાદા જ્યાં તાર દાદા એ જ્યાં. કાલ તો અમે દાદા ને દાદી બેને એમાં ઘેર રાખશું.
એને હાથ ઉપલે એવું કહ્યું છે, લગી કાઢ્યું પણ ખાતું ના ખબર.
નહીં ખાધું જો, આ ખીચડી દૂધ પડી જો હે.
હા
કાલે ફોન આવ્યો મમ્મીનો, ત્યાં એમ કહેતો મમ્મી કે દાદી તું જતી રહી ને કે મને ખાવા નહીં ભાવતું.
હા હા હા.
કાલ આવતો રહી હો બપોરે, પછી ખાવશે.
કાલ તો આવતો રહીએ રહ્યો.
કાલ તો આવતી રહે દાદી.
હા તાણ
એને ના મોકલાય તાણ ને અંગાત.
અરે ના રે ને રે ના તો ચોક પેલું લે પેલું
તો જવું ના રે આરે.
ગાઈસ, આપણે આયા હતા ધાબા ઉપર ન હોય તો ખાવા બેસી જશી મિતુભાઈની. નવી નાકા તો માથું ચડ્યું હશે તો તે ઉઈ ગયો તો. તે ખાધું નહીં? ચાલ નહીં ખાવું.
પડે કલાઈ ખાઈ લેવું ખોય.
હમ. ગાઈસ, વાયકણે ખાવા બેસી જશે ને પપ્પા તો હમણાં ગાજરનું ખાવા નતા કહેતા, બટાકું એ હા.
આલુ તો ખાય ગાજરનું.
એટલે કદી ખાતા કેવું પડે તમારે.
લટાકો પકડાય એવું કરાવું.
લાવ નાખું થાળી. ના.
નહીં નાખું.
એ.
નહીં એમ કે કહો.